નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. 12 વર્ષ બાદ ગુરુ અને શુક્રની યુતિથી બની રહ્યો છે ગજલક્ષ્મી રાજયોગ. આ રાશિના જાતકો થઈ જવાના છે માલામાલ. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે ગજલક્ષ્મી રાજયોગ ઘણો સારો રહેવાનો છે. આ રાશિના લોકો પર દેવી લક્ષ્મીની કૃપા રહેશે. આ રાજયોગના શુભ પ્રભાવથી તમને ઘણો ધન પ્રાપ્ત થશે. આ રાશિના જાતકો માટે સારા દિવસોની શરૂઆત થવા જઈ રહી છે. આ યોગ તમને તમારા કાર્યક્ષેત્રમાં ઘણી પ્રગતિ કરાવશે. મેષ રાશિના જાતકોને ગજલક્ષ્મી રાજયોગથી ઉત્તમ પરિણામ મળશે. તમે જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરશો. ગુરુની કૃપાથી તમારા માન સન્માનમાં વધારો થશે, જ્યારે શુક્ર તમારા સુખ સુવિધાઓ અને વૈભવોમાં વધારો કરશે. તમારા પ્રમોશનની શક્યતાઓ છે. કર્ક રાશિની વાત કરીએ તો કર્ક રાશિના જાતકોને ગુરુ અને શુક્રના સંયોગથી શુભ ફળ મળશે. તમારી નાણાકીય સ્થિતિ પહેલા કરતા વધુ મજબૂત થશે. આ શુભ યોગના પ્રભાવથી તમને તમારા કરિયરમાં સફળતાની ઘણી નવી તકો મળશે. તમારા લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થશે. અણધાર્યા નાણાકીય લાભ થશે. આ રાશિના લોકો સંપૂર્ણ સમર્પણ સાથે કામ કરશે. તમને તમારી કારકિર્દીમાં તમારી સખત મહેનતનું સંપૂર્ણ પરિણામ મળશે. ઓફિસમાં તમને કોઈ મોટી જવાબદારી મળી શકે છે. શુક્રના આશીર્વાદથી તમારી લવ લાઈફ ઘણી સારી રહેશે. તમારા પરિવારમાં સમૃદ્ધિ આવશે. ધન રાશિની વાત કરીએ તો ગજલક્ષ્મી રાજયોગ ધન રાશિના લોકોના સૌભાગ્યમાં વધારો કરશે. તમે સફળતા તરફ આગળ વધશો. તમે કોઈ જૂના વિવાદથી છુટકારો મેળવી શકો છો. દેવી લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક તંગી દૂર થશે. વેપાર ક્ષેત્રે તમને લાભ મળશે. આ શુભ યોગના પ્રભાવથી તમે કોઈ નવા કાર્યની શરૂઆત કરશો. ધન રાશિના લોકોને આ રાજયોગથી સાનુકૂળ પરિણામ મળશે. તમને પ્રમોશન મળી શકે છે. તમારા જીવનસાથી સાથે તમારા સંબંધ વધુ મજબૂત બનશે. સમાજમાં તમારું માન સન્માન વધશે. ગજલક્ષ્મી રાજયોગથી તમને ઘણો ફાયદો થશે. તમારા પર ધનની દેવી લક્ષ્મીની વિશેષ કૃપા વરસશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.